હાલો મિત્રો, નમસ્કાર. હું છું વનાભાઈ. તો હાલમાં ચોમાસાની ઋતુ ચાલુ છે મિત્રો, અને વરસાદ હવે થોડાક દી વિરામ લઈ અને ફરી પાછો આજે આવી ગયો. અને વરસાદ સારો થવાથી અવનવી વનસ્પતિ કોળી ઉઠે છે મિત્રો. તો વાડીના વેલાની અંદર આપણે કંટોલા, વાસેટી એ બધું તો આપણે વાસેટીની ભાજી ને કંટોલાનું શાક ને ઘોલાનું શાક ને આવી અવનવી વાનગીઓ તમને બનાવીને બતાવી. પણ આજે એક નવી જ આપણે વાનગી લઈને આવ્યા છીએ, તો કે ફાંગના પાનના ઢોકળા. એટલે જો આ રીતે ફાંગના પાંદડા હોય છે આ મિત્રો વાડીની અંદર, એ તમને હમણાં બતાવવામાં આવશે આખો વેલો. અને જો આ રીતના પાંદડા હોય એના, આ પાંદડા પતરવેલના પાનની જેવું જ કામ કરે છે. પતરવેલના જેમ પાતરા બને ને એમ આનાય આપણે પાતરા ટાઈપ ઢોકળા બનાવવાના છે. તો આપણે આ થોડાક વાડીઓમાંથી પાંદડા લઈને આવ્યા છીએ અને બીજા પાન છે આપણે મીઠો લીમડો અને આ છે અજમો. આ અજમો તો તમે ઓળખતા હશો. આપણે આ સ્વાદ પૂરતી નાખવાના છે બંને, પણ મેન વસ્તુ આ છે કે આ આપણે ફાંગના પાંદડાના મુઠિયા ઢોકળા બનાવવાના છે. તો આને પેલા આપણે ધોઈ નાખેલા છે આ. તો આને આપણે ભેગા કરીને આવી રીતે થાળીની અંદર આપણે આને ટીટિયાન બીટિયાન ખૂટી અને આને ચપ્પુથી કાપવા પડશે. પાંદડાને મોળી નાખી અને આની અંદર જે બેક કઠણ રગુ હોય ને એની પાંદડાની, એ પણ કાઢતી જવી પડશે. દાંડલા હોય કડક, એ સડવામાં મિત્રો છે ને આપણે આને બાફવાના થાય એટલે બફાઈ જવા જોઈએ એવા કૂણા કૂણા પાંદડા આપણે નાખીશું. આવી રીતે આમ કટિંગ કરી નાખવાનું. તો જો આ રીતે મિત્રો છે ને આ રગ છે એ કાઢી નાખવાની. આમ તો ઝાઝા પગના કૂણા આપણા પાંદડા છે એટલે વાંધો નહીં. કૂણા પાન હોય તો મિત્રો આ રગુનો પ્રશ્ન ન આવે. હાલો મિત્રો, તો આપણે આ ફાંગના પાંદડા મોળીને ઝીણી ઝીણી કટકી કરી નાખી અને સાથે સાથે આપણે મીઠા લીમડાના પાંદડા પણ થોડાક કટકી કરી છે, પછી અજમાના પાંદડા. તો મિત્રો, આ આપણે હવે ચૂલે જઈને આનો પહેલા આને લોટમાં નાખીને આનો લોટ બનાવવો પડશે, પછી આને ઢોકળિયાની અંદર મૂકી અથવા તો આપણે દેશી અપનાવી તો તપેલાની અંદર પણ થોડોક પાણી નાખીને એને અધર રે એવી રીતે થાળીમાં મૂકીને પણ બાફી શકાય. પહેલા આપણા વૃદ્ધ માતાઓ આવી રીતે આના ફાંગના ઢોકળા બનાવતા. તો આપણે ચૂલે જતા પહેલા અને બીજી બધી પ્રક્રિયા કરતા પહેલા હું તમને ફાંગનો વેલો બતાવું, તો જોતા રહેજો મિત્રો મારો આ આખે આખો વિડીયો.
હાલો મિત્રો, આ છે ફાંગ અને ફાંગના પાંદડાના આપણે ભજીયા પણ થાય છે અને ફાંગના પાંદડાના પતરવેલની જેમ એના ઢોકળા પણ થઈ શકે. મુઠિયા ઢોકળા જે ઓહાપે શેડવીને પછી વઘારવાના હોય. તો જો મિત્રો, આ રીતે ફાંગના વેલા વાયુમાં સડી ગયેલા હોય અને એના પાંદડા છે ને નાગરવેલના પાન એટલા જાડા હોય, પણ નાગરવેલના પાન થોડાક લંબગોળ હોય ને આ જરીક ગોળાઈમાં વધારે હોય. જો આ રીતે, અને આપણે આજે તોડી લેવાના છે થોડાક કૂણા કૂણા પાંદડા. અને આ આપણા કાઠિયાવાડની અંદર વાડીમાં બધે દરેક ગામની અંદર થતા હોય અને આના પાંદડાની ભાજી પણ ગુણકારક હોય છે અને આના પાંદડાના ઢોકળા કરીને ખાઈને તોય મજા આવે. તમને એમ લાગે કે આ પથ્થરવેલના પાતરા બનાવીને ખાઈએ એમ. હાલો મિત્રો, જો આવી રીતે ફાંગના પાંદડા તોડી લેવાના કૂણા કૂણા અને આમાં આપણે લાગત જ છે મિત્રો. આવા જાળા તો આપણે ઘણા જોઈએ. જો આવી રીતે પાંદડા હોય એના આવી રીતે તોડ લેવાના.
આ પાંદડા કટિંગ કરી નાખ્યા અને આ બધો આની અંદર મસાલો આપણે મિક્સ કરવો પડશે અને પછી ચણાનો લોટ નાખી અને આનો લોટ બનાવવો પડશે. તો આપણે આ ફાંગના પાંદડા છે અને આમાં અજમાના પાંદડા થોડાક નાખી દઈએ. હવે નાખીશું લીમડાના પાંદડા, મીઠો લીમડો. હવે ડુંગળી નાખી દઈએ. હાલો મિત્રો, હવે આદુ લસણની પેસ્ટ નાખી દઈએ, આપણે ખાંડણીમાં ખાંડી નાખી હતી. હાલો મિત્રો, હવે નાખીશું મરચું, હિંગ, ધાણા જીરું, હળદર, મીઠું. હાલો મિત્રો, હવે થોડોક અજમો નાખી દેવું આપણે. હા, અજમો નાખ્યો. હાલો મિત્રો, આને મિક્સ કરી નાખીએ હવે આ બધું તમામ. અને પછી આને ઉપર આપણે છે ને ચણાનો અને થોડોક બાજરાનો લોટ નાખીશું. હાલો મિત્રો, હવે ચણાનો લોટ નાખી દઈએ થોડોક. હવે નાખીએ થોડોક બાજરાનો લોટ. આ આપણે બાજરાનો લોટ નાખ્યો. હવે આને મિક્સ કરી દઈશું મિત્રો. હવે મિત્રો સાજીના ફૂલ નાખીશું થોડાક. હવે નાખીશું લીંબુનો રસ. હવે આને મિક્સ કરી દઈશું. સમગ્ર લોટમાં ભળી જાય એવી રીતે આને મિક્સ કરીશું. તો આવી રીતે લોટ આપણે બાંધી નાખ્યો છે. હાલો મિત્રો, આપણે લોટ બાંધ્યો હતો ને એને આવી રીતે હવે છે ને ઢોકળીયું વણવાની આવી નાની નાની, અને એ પછી ઢોકળિયામાં મૂકી અને આપણે આને ચૂલે બાફા મૂકવા પડશે. ઓહાપથી બાફવાનો હોય આને. તો જુઓ મિત્રો, આ ઢોકળિયું છે ને આની અંદર બે કળશા એટલે કે 3 ગ્લાસ જેટલું આપણે પાણી નાખ્યું છે. અને હવે આની ઉપર આ જાળીવાળી ડીશ મૂકી દે હું આમ, અને આ ડીશની અંદર આ જે ઢોકળા છે એ આપણે ગોઠવી દેવાના છે. હાલો મિત્રો, હવે આને આપણે આ ઢોકળિયામાં આ ઢોકળાને મૂકી દઈએ. તો આવી રીતે જુઓ આમ ગોઠવી દેવાના.
હાલો મિત્રો, આ રીતે આપણે ઢોકળા ઢોકળિયાની અંદર મૂકી દીધા અને હવે આને આપણે છે ને આનું ઢાંકણું પેક કરવું પડશે. એ પહેલા આપણે ચૂલો હળગાવી નાખીએ. હાલો ભાઈ, આપણે ચૂલો હળગાવી નાખ્યો. હમણાં આપણે આની ઉપર ઢોકળિયું આપણા ઢોકળા બફાવા માટે મૂકવાનું છે. હાલો મિત્રો, આપણે ઢોકળા બાફવા માટે ઢોકળિયું ચૂલા ઉપર મૂકી દીધું અને હવે આપણે 15 મિનિટ સુધી આને સતત ધીમા તાપે આને બફાવા દેવામાં આવશે અને પછી જોવું એટલે આપણા ઢોકળા બફાઈ જાય છે.
મિત્રો, 15 મિનિટ થઈ ગઈ, આપણે જોઈ લઈએ ઢોકળા સરીથી આપણે જોઈ લઈએ. હા, બફાઈ ગયા છે. તો હવે આને નીચે ઉતારી લઈએ. હા, નીચે ઉતારી લીધા. હવે મિત્રો આને થોડાક ઠરવા દેવા પડશે, પછી આપણે આને કટિંગ કરી નાના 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 બટકા કરવા પડશે અને વઘારવા પડશે. હાલો મિત્રો, હવે છે ને આ ઠરી ગયા છે ઢોકળા, એટલે આને આવી રીતે કાઢી લીધો. ધીરે ધીરે કાઢવા પડશે, નકરા આવી રીતે તૂટી જાય. એકા બીજી સોટી ગયેલા હોય ને આવી રીતે સંપૂર્ણ રીતે બફાઈ ગયા અને આ સરસ મજાના ફાંગના આજે ઢોકળા આપણને ખાવા મળશે. હજી આ થોડીક ગરમ છે. હાલો મિત્રો, જુઓ આપણે આ ઢોકળા છે એ આમાંથી કાઢી નાખ્યા બહાર અને હવે ઘડીક વાર ઠરવા દેવું અને પછી આપણે આના કટકા કરી અને પછી વઘારવાના થશે એટલે આપણા ઢોકળા તૈયાર. જો મિત્રો, આ રીતે આપણે કટિંગ કરી નાખવાના ઢોકળાને અને પછી આપણે વઘારવાના.
હાલો મિત્રો, હવે તપેલું મૂકી દઈએ ચૂલે. આપણે હવે આ ફાંગના ઢોકળાનો વઘાર કરવાનો છે મિત્રો. તો હમણાં તેલ નાખી દેવું થોડુંક. હાલો મિત્રો, તેલ નાખી દીધું. હાલો મિત્રો, તેલ આવી ગયું, રાઈ નાખી દઈએ.
હવે નાખશું જીરું. હવે નાખશું વઘાણી અને હવે નાખશું તલ અને હવે નાખશું મીઠો લીમડો. હવે નાખી દી ઢોકળા. હાલો મિત્રો, ઢોકળા નાખી દીધા. આવી રીતે હલાવી નાખવાના. હાલો મિત્રો, તો ઢોકળાનો વઘાર પૂરો. હાલો મિત્રો, તો આપણે આ ફાંગનાં ઢોકળા આપણે હવે ખાવા મળીએ. જો આ વઘારીને મજા આવે એવા બનાવી નાખ્યા. તો જો આ ખાઈ હું કઈ ટેસ્ટ સ્વાદ અને બહુ મજા આવે મિત્રો. આ તમારી વાડીમાં ફાંગનો વેલો હોય ને તો આપણે વિડીયોમાં બતાવ્યો એ પ્રમાણે તમે જોઈ લેજો. અને તમને ન ખબર પડતી હોય તો કોઈક આપણા વડીલ માતા અથવા દાદા હોય એને પૂછી દેજો કે ફાંગ કોને કહેવાય. એ ફાંગના જો ઢોકળા આવી રીતે બહુ મસ્ત થાય. આ અમે પહેલા વહેલા જ બનાવ્યા, પણ આ મારી બાએ મને વાત કરેલી કે આ ફાંગના ઢોકળા થાય એટલે તમે આજ બનાવો, એટલે આજ આપણે બનાવ્યા છે અને બહુ મજા આવી મિત્રો. અને તમને અમારો વિડીયો જોવાની બહુ મજા આવી છે તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ.